और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।
બાપાને કંઈક કામ પડ્યું છે, પૂછીએ આપણે શું કામ છે. બોલો બોલો દાદા. તૂટી ગઈ? થઈ જાય, થઈ જાય. જો હવે હાલવા માંડી. રેડી દાદા? તો વાંધો નહીં. રેડી રેડી, હાલો. ચડાવી દીધી ને? રેડી. તો મિત્રો, ઓલા બાપાને આપણે રસ પાઈ, કારણ કે અમને દઈ આવી તો અત્યારે રસવાળા પણ ઊભા છે. સાવન ટકો મારી લઈ હોય દાદાને, તો દાદાને રસ બસ પાઈ, એટલે કાંઈક થોડું પુણ્યનું કામ કરી. ઓમ તો પુણ્ય નથી કરતા, વાંધો નહીં. તો દાદાને રસ બસ પાઈ, મજા મજા કરી. પીવો ને દાદા રસ. પુણ્ય વાળું. મિત્રો, હવે અમે ભગુડા પહોંચ્યા છીએ. પહેલી વાર દર્શન કરવા આવ્યો હું મારી લાઈફમાં. હું ને સાવન બે ભાઈ પહેલી વાર આવ્યા છીએ. માન માન પહોંચ્યા છીએ ભગુડા, પણ માનું નામ પડ્યું એટલે નીકળી તો ગયા હતા કે બાકી સાવનભાઈ, આપણે ક્યાં જવાનું હતું?
ઘરે રાજકોટ.
હવે રસ્તામાં એકબીજાને બે સંભળાવતા સંભળાવતા માન માન પહોંચ્યા. ભલે વાંધો ના, હાલો આગળ દર્શન કરવા જઈએ તો કરે, બાકી જોઈ મોબાઈલ લઈ જવા દઈએ કે નહીં. તું કે ભાઈ?
હું તો સાચું કહું એમ, મઢડા વાળી જો બોને તો બેહન તો જ હા.
હવે મારો ભાઈ ક્યાંય નથી જવું, સીધા રાજકોટ જાય. માન માન પર.
જો પણ એમને અહીંથી રાજકોટ 218 કિલોમીટર છે અને અહીંથી મઢડા 66 કિલોમીટર.
હા હા હા,
અહીંથી 66 કાપી લઈ તો મઢડાથી રાજકોટ કેટલું થઈ ગયું? 162.
162 ને ઓલું સીધું 152 થાય.
થયું
10 કિલોમીટર નો ફેર પડે. પણ આપડે ત્યાં ક્યાંય નથી જવું મારો ભાઈ, ઘરે જાય.
6 કિલોમીટર આમ આમ. હું તો સાચું કહું, ઘડીક થાય આપડે, તને ખબર લીવર મારી પછી
ના ના, ક્યાંય નથી જવું
तो क्या नाचूं मैं?
આપડે, ઘડીક નથી કર.
વિડીયો બંધ કરી દે ઘડીક, ટાઢા રૂમાલ કરીને બાંધીને બેસી જવાનું હોન્ડા.
હાલ હવે, હાલ હાલ મારો ભાઈ, હાલ.
મોગલમાં કીધું છે જતા આવો,
ભલે ભલે.
પછી કેદી આવશું.
ના ના,
ધંધામાંથી નવરા માન થાય એટલે કહું, ફેમિલી હારે નીકળ્યા હોય તો ભાઈ બે એક દી આમ કે આમ.
શેનો ધંધો? કોણ ફેમિલી?
અચ્છા, આપણે બે જ આવ્યા હોન્ડા લઈને આવ્યા.
આપણે બે જ છે હોન્ડા લઈને.
ભૂલી ગયો, તડકો રહ્યો ને ગરમી જેવી છે કાકા.
એટલે ભાઈ અમારે તો રાજકોટ જ જવાનું હતું, પણ અચાનક અમે ભગુડા આવી ગયા. આ ભાઈના માં એ કે તે કીધું તું ભગુડા જવાનું, હું એમ કહું કાંઈ કીધું તું.
અરે કાંઈ ને, અમરેલી આપણે હતા, અમરેલી હતા આપણે, અદા એટલે ખાલી મસ્તી કરતા હતા. મેં કીધું તને કે આપણે આવ્યા એ રસ્તે જવાનું રાજકોટ, કે ના ના, ઓલા ભાઈને પૂછો ભદુલા કયા બાજુ? ભદુલા ભદુડા
ભગુડા મેં પૂછ્યું કાલ રાતનો તું વાયા પડ્યો તો ભગુડે ના એ વાત.
એ તો આપણે ખાલી વાત કરતા હતા જવું ને એમ આવી ગયા ને ભગુડા બેઠા બસ
હા બેઠા એ વાંધો ના, હાલો બન્યા રહો. હવે સીધું રાજકોટ જ જવાનું, ક્યાંય જવાનું થતું નથી. આવું કેપેસિટી પૂરી થઈ ગઈ અમારી.
મઢડા જોઈએ હવે આમ કે આમ 10 કિલોમીટર.
આપણે ક્યાંય મઢડા ત્યાં નથી જવું,
બનીએ રહો, તમને આગળનો સરપ્રાઈઝ મળશે મઢડાનો.
ક્યાંય નથી જવાનું, સીધું રાજકોટ હો ભાઈ. વાંધો ના, હાલો બન્યા રહો. અત્યારે અમે હે ને
સોમનાથ જતા હતા,
સોમનાથ વાળા રસ્તે ચડી જવાના હતા.
મોદી સરકાર પુલ બહુ સારા બનાવી કે ચડાય ને કે ચડાય ને છ ચડાવી દીધો. સોમનાથ 163 હતો.
સોમનાથ અમે વાતો બે વાતો ચડી ગયા હોત ને તો સોમનાથ 163 કિલોમીટર તો સોમનાથ વયા જાત. એટલે આજે અમારે રાજકોટ એને બાઈક બાઈક નથી, એટલે હવે પાછા વળ્યા અમે ભગુડાથી નીકળી ગયા.
આપણને 10:30 ના સવારને વિચારી રાજકોટ જાય, રાજકોટ જાય, હજી રાજકોટ નથી આવી. અમે ખાલી અમરેલી ગયા હતા 90 કિલોમીટર રાજકોટ.
અમે ઘરે એમ કીધું અમે અમરેલી જઈએ દાણો ખાવા, તો ત્યાંથી ભગુડા નીકળ્યા. ભગુડાથી રસ્તો ભૂલી ગયા, વાતું ચડી ગયા. મોદી સરકાર પુલ હારા બનાવ્યા હતા ને,
એ હવે તમે મૂકો ને કે તળાજા ને વળી પાછો ભગુડા આવશે.
હા વળી પાછું ભગુડા અમે જાવ. એટલે આમાં એવું હતું, અહીંથી પેલા જુનાગઢ, પછી સોમનાથ અને પછી દીવ, આ પછી એને ચાર ધામની યાત્રા થઈ જાય.
પછી
અને એમાં જો મારા બાપા વ્લોગ જોવે એટલે તો પછી એના ગંગા નાઈ લીધા, ના ઘરના ના ઘાટના, પછી આજે એના જવું એમ.
I am sorry, I am sorry papa.
હવે પાછા જે રસ્તે હતા એ રસ્તે જાય.
હજી વિચાર હે કેદારનાથ જવાનો, જો પાકિસ્તાનમાં નો નીકળી તો.
ફાઇનલી મિત્રો, હવે રાજકોટનું બોર્ડ માંડ અમને દેખાણું છે. 105 કિલોમીટર હવે રાજકોટ રહ્યું છે.
ઓલા રિક્ષા વાળાને
પૂછવું હે?
હા, વિશ્વાસ
વિશ્વાસ નથી આવતો. તો કાંઈ વાંધો નહીં, આપણે રિક્ષાવાળા ભાઈને પૂછી લઈએ કે રાજકોટ બરોબર જ છે ને?
રાજકોટ.
ઓકે.
બાપ.
માંડ માંડ રાજકોટનું બોર્ડ દેખાણું છે ભાઈ, કારણ કે અમે આજે એટલા કંટાળી ગયા છીએ ને, એટલા કંટાળી ગયા છીએ ને, એટલે કંટાળી એટલે ઓમ મોજ આવી હે, ઓમ રસ્તાથી કંટાળી ગયા. આજ પછી અમે કોઈ ટુ વ્હીલમાં નહીં નીકળી લોંગ, આમ લોંગ રૂટ ઉપર, સમજાણું? આજે એક્સપિરિયન્સ કરી લીધો હે, એટલે કોઈ દી ટુ વ્હીલ લઈને નહીં નીકળવાનું, બરાબર? તમે પણ ચેકિંગ લઈ, વાંધો નહીં. હાલો, રાજકોટ જઈને સીધું હુઈ જવાની ગણતરી છે, બીજી કાંઈ ગણતરી નથી. એટલે રાજકોટ જઈને સીધું નાહી ધોઈને સીધું હુઈ જવાની વાત છે, બરાબર? તો હાલો, રાજકોટ જઈને તમને દેખાડું કે રસ્તામાં ક્યાંય ઊભા રહી તો દેખાડું. રસ્તામાં ભાઈ એટલી જગ્યાએ અમે ઊભા હી ને વાત જ પૂછોમાં, પણ શું કરવું, બધી જગ્યાએ દેખાડાય એમ ન હોય ભાઈ. એટલા થાકી ગયા હી ને, એટલા થાકી ગયા ને કે એની કોઈ વાત જ નથી. એટલે વાંધો ના, હાલો, તમે જો આંખ ઉપરથી કહી શકશો તમે કેટલા થાકી ગયા છીએ, ક્યાં હદે થાકી ગયા છીએ. અમે અંદાજિત 500 કિલોમીટર ઘરે પહોંચ્યું એટલે 500થી 600 કિલોમીટર અમે આરામથી કાપી લીધું હોય છે એક જ દીમાં. એટલે સમજો ને, વાંધો ના, હાલો આગળ બન્યા. હે હા, રૂમાલ તો અમે કેટલી વાર પલાળ્યા ને અમને ખબર નથી, અમને ખુદને ખબર નથી. એટલે ભાઈ બધું આવું છે.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
મિત્રો, હવે માંડ આજી ડેમે પહોંચ્યા. આજી ડેમનો રસ્તો હે, અમૂલ ચોક આવે હે. માન ત્યાં પહોંચાય, માંડ માંડ પહોંચાડું હે ને એમાં નવા પરાક્રમ થઈ ગયા હે. ચશ્મા મારા તૂટી ગયા રસ્તામાં. અરે ઈ વેદના કોને કહેવા જાવી, ચશ્મા વગરની વેદના હે. હાવ સુની સુની દુનિયા લાગે. જાવું તો જાવું કોને કહેવાય હે ભાઈ? ખોટું કીધું કઈ?
ફાઇનલી અમે રાજકોટ આવી ગયા છીએ. હાર્દિક માહી માટે આપણે એક ડાયલોગ ગાઈ નાખી.
આહા.
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
किसने कहा तू यहाँ अनजान बनकर आया कर?
આહા.
किसने कहा तू यहाँ अनजान बनकर आया कर? इस एक शहर की तो सल्तनत तुझे सौंपी है, हार्दिक तू यहाँ सुल्तान बनकर आया।
વાહ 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 વાહ.
બાય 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 બાય. વાહ સાવંતભાઈ વાહ. તો હાલો, આપણે મળી છીએ નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને મારા જય માતાજી અને જય મામાદેવ.